ગુજ્જુ સેવા ટ્રસ્ટ જેમનું ભવિષ્યનું સપનું છે, એમના દ્વારા, એમના બધા મિત્રોના સહયોગી દ્વારા ખૂબ સરસ મજાનું ઉત્તમથી ઉત્તમ સેવાનું કાર્ય કરી રહ્યા છે. ત્યારે આમ તો મારે એમનો પરિચય દેવાનો નો, ઇન્સ્ટાગ્રામમાં ખૂબ જાણીતા છે, પણ છતાં હું એમને કહીશ કે તમારો પરિચય સાથે તમે આજે કામ કાર્ય કર્યું છે એ કાર્ય વિશે તમે અમારા પેજના માધ્યમથી આ કાર્ય લાલાવદર ગામમાં જે કર્યું છે એના વિશે થોડીક વિગતવાર વાત કરશો.
સૌથી પહેલા તો મારા બધા દોસ્તો અને મારી ટીમને અને આ ગામના લોકોને બધાને ધન્યવાદ દેવો જોઈએ, કેમ કે એમના સાથ સહકારથી જ આ કોઈ મારું એકલાનું કામ નથી. આ જે મારી ટીમ છે ને એ બધી સાથે જ્યારે મને મેં જ્યારે વાત કરી એમને લોકોને તો મારે એક મકાન બનાવવું છે જે નિરાધાર વિયાભાઈ મેટાલિયાનું લાલાવદર ગામની અંદર, તો મને મેં મારી ટીમને વાત કરી, મારી ટીમ મને કે વાંધો નહીં, અમે પણ સેવામાં આવશું અને આપણે એક બધા સાથે મળીને વિયાભાઈ મેટાલિયાનું મકાન બનાવવું છે. પછી અમારા બધાનો ટીમનો સાથ સહકારથી અને આ ગામના સાથ સપોર્ટ અમે જ્યારે આ મકાન શરૂ કર્યું ત્યારે એમ ગામના લોકોની પણ મંજૂરીથી આ અમે પ્લોટની જાણકારી મેળવી કે વિયાભાઈ મેટાલિયાનું ખરેખર આ એમનું મકાન છે, એ એમના નામ ઉપર છે. પછી અમે જ્યારે આયા પછી મારી ટીમે મને કીધું કે વાંધો નહીં, આપણે કામકાજ ચાલુ કર્યું. પછી અમે કામકાજ ચાલુ કર્યું, ગામના લોકોનો સાથ સપોર્ટ મળ્યો. અને મારું નામ તમને બધાને જણાવી દઉં, હું એક ખેડૂતનો દીકરો છું, સાયલા તાલુકાનું શિરવાણિયા ગામ, શેખ સામજી મારું નામ છે. મારી ઇન્સ્ટાગ્રામની આઈડી નું નામ છે ગુજ્જુ સામલો એકાવન. અને ઇન્સ્ટાગ્રામના માધ્યમથી મેં આ મકાનનું કામકાજ ચાલુ કર્યું હતું. મારી ટીમ અને આ ગામના સાથ સપોર્ટથી જ મેં આ મકાનનું કામકાજ ચાલુ કર્યું હતું. અને આજે મારું કામ આ પલ્લીનું કામકાજ મેં આજે પૂર્ણ કર્યું છે. સતત આજે દસ દિવસ આમ ગણો તો થઈ ગયા, પણ સતત ત્રણ દિવસ મહેનત કર્યા બાદ મેં આટલું કામ પૂરું કર્યું મારી ટીમે. અને બધી ચીજ સામાન બધું આવી ગયું છે અને હવે બે દિવસ જતા રહે એટલે કે આ થોડુંક સુકાઈ જાય, એટલે આમાં પૂર્ણી પૂરી દઈએ અને પૂર્ણી પૂરી કર્યા બાદ અમે સંતર ચાલુ કરીએ. અને આ મકાન બનાવવાનું છે અમારું પહેલું, અમારી ટીમનું પહેલું મકાન છે ગુજ્જુ સેવા ટ્રસ્ટ. મારું એક સપનું છે કે ભાઈ આખા ગુજરાતની અંદર ગમે એ ગામમાં કોઈ પણ ગરીબ નિરાધાર હોય તો એનું મકાન આપણે ગુજ્જુ સેવા ટ્રસ્ટ દ્વારા બનાવવું છે. અને આ આપણા ગુજરાતની અંદર એક આપણું અને મારી ટીમનું એક નામ બને, જેથી કરીને ખજુરભાઈ જેવો તો આપણેથી ન થઈ શકે, કેમ કે એમનું એક લેવલ અને આપણું લેવલ એક નનકું લેવલ છે. પણ કાંઈ વાંધો નહીં, ટૂંક જ સમયની અંદર આપણે પણ એવા એક પોઝિશન ઉપર પહોંચવાની ટ્રાય કરશું અને બધા જ ગરીબ લોકોની મદદ કરશું.
શામજીભાઈ, તમે આ જે પ્રથમ મકાન બનાવી રહ્યા છો, પણ પ્રથમ મકાન સિવાય તમે કેવા કેવા બીજા સેવાના કાર્ય કરી રહ્યા છો અને શું શું, જેમ કે મેં એવું સાંભળ્યું છે કે તમે કીટ વિતરણ કરો છો, અનાજ જોતું હોય તો કોઈને અનાજ આપો છો, તો શું શું બધું સેવાનું કાર્ય કરી રહ્યા છો?
સૌથી પહેલા તો અમે જે મને વિચાર આવ્યો હતો કે પહેલા તો હે ને રસોડાની કીટ, કોઈ ગરીબ પરિવારને ખાવાનું કે પીવાનું આ તે સામાન આપણે પ્રોવાઈડ કરવો જોઈએ. તો સૌથી પહેલા મારી સાથે દશરથભાઈ નોલીના છે, ભોલુભાઈ છે. સૌથી પહેલા અમે આયા તો એમનો બેનો સાથ સપોર્ટ મળ્યો. તો સૌથી પહેલા તો અમે કીટ દેવા આવ્યા હતા કે ભાઈ આ પરિવારને કીટ દેવી. પછી અંદર આવીને અમને ખબર પડી, અમે ચાલુ વરસાદે જયારે આયા હતા, આજથી દસ દિવસ પહેલા આયા હતા, કે ભાઈ આ પરિવારને ખરેખર કીટની તો જરૂર છે, પણ આજીવન જેને કહેવાય છત, એને મકાનની એક બહુ જરૂરત હતી કે ભાઈ મકાન બની જાય તો બિચારો આખો પરિવાર આજીવન તેમાં રહી શકે. કીટ વસ્તુ તો એવી છે કે જે અઠવાડિયા મહિનાની અંદર પૂરી થઈ શકે છે, તો એ જીવન જરૂરિયાત વસ્તુ છે, પણ એનો સમયગાળો છે કે ભાઈ ટૂંક સમયમાં આ બધી વસ્તુ ખૂટી જતી હોય છે.
જી જી
અને આ જે મકાન અમે બનાવીએ તો આજીવન રહેવાનું, આ પરિવારને એક આશરો થઈ જાય છે. જો મકાન સારું હશે તો વ્યવસ્થિત રહી શકશે. અને માનો કે અનાજ કે કોઈ ખાવાની વસ્તુ છે તે રાશન કાર્ડમાંથી પણ મળી શકે છે.
જી
વિયાભાઈ કામ કરીને તેમનું આજ દિવસ સુધી ચલાવતા, બરોબર, પણ એક મકાન એક સારું ન હોય તો પરિવારને તકલીફ પડે છે. અને હાલ અત્યારે ચોમાસાની સિઝન છે, બરોબર. અને આ ઘરની તમને વાત કરું, કન્ડિશન એવી છે કે ઘરની અંદર મીટર ન હોવાના કારણે એમને લાઇટ નથી મળતી પૂરતી.
ઓહો
મેન પ્રોબ્લેમ તો અંધારામાં રહેવું હોય અને વિયાભાઈ પોતે નીચે સુવે છે.
ઓહો.
ચાલુ વરસાદ હોય, નીચે પાણી જતું હોય કે ગમે એ પણ હોય, તો ઘરની અંદર ત્રણ લોકો આમ તો મેન્ટલી કહેવાય, કેમ કે બે છોકરા છે એમને તો હાવ મગજ ખરાબ છે, પણ જે માજી છે વિયાભાઈની વાઈફ છે એમને પણ થોડીક રીતે તો મગજ મેન્ટલી જે પ્રોબ્લેમ છે એના કારણે જ એમના બે છોકરા છે ને એને આ ગામના લોકોના કહેવાથી આપણને ખબર પડી કે ખરેખર એમના કારણેથી જ આ બધું થયું છે.
સમજીભાઈ, એક પ્રશ્ન તમને હજુ કરીશ કે માનો કે આ તમારું પ્રથમ મકાન છે ગુજુ સેવા ટ્રસ્ટ, જે તમારું સપનું છે એ, પણ ભવિષ્યમાં પણ તમને કોઈ આવા ગરીબ માણસો મળે, જે આવા નિરાધાર માણસો મળે, તમને ખરેખર એમ થાય કે એમને આમને સહયોગ કરવા જેવો છે, તો શું ભવિષ્યમાં પણ સમજીભાઈ બીજા લોકોના ગરીબ લોકોના મકાન બનાવશે ખરા?
સૌથી પહેલા તો મારી ટીમ છે, બરોબર. મારી ટીમ જો મારી સાથે રહે તો તો મને કાંઈ વાંધો નથી. મારી ટીમ, અમે બધાએ મારું એક સપનું છે કે મારી એક ટીમ હોય, મારી એક ટીમ આમ હું કેવું કે આ આપણે મકાન બનાવવું છે, બધાના સાથ સપોર્ટ થી એ મકાન બને. ટીમ વર્ક નું કામ છે જલ્દી પૂરું થઈ જાય છે અને ટીમ વર્ક નું કામ છે જે આપણને સરળતાથી પૂરું થાય છે. અને હું એમ કહું, હું એકલો હોય ને તો એવું હું જેવું ધારું એવું મકાન કોઈનું બને નહીં. અને હું એમ કહું, મારી ગામડે ગામડે એક ટીમ હોય ને એવી ગુજ્જુ સેવા ટ્રસ્ટ વાળી, તો ગામડે ગામડે મકાન ચાલુ રહેવા જોઈએ.
વાહ વાહ
એક જ દિવસની અંદર એક સાથે દસ મકાન બનવા જોઈએ, એક સાથે દસ ગામની અંદર મકાન બનવા જોઈએ, એવું એક આ મારું સપનું છે, મારી ટીમનું એક સપનું છે.
વાહ વાહ વાહ
અને મારી ટીમ મને જ્યાં સુધી સાથ સપોર્ટ આપશે ને ત્યાં સુધી આ કામ આપણે મેકવાન થતું નથી, બરોબર. આમાં પણ એક મારો સ્વાર્થ સ્વાર્થ ગણીએ તો મહેનત જે હું કરું છું એ મારી યુટ્યુબ ચેનલ માટે. આપણે ખોટું બોલીને કે એવું કાંઈ નહીં કે ભાઈ આજ નહીં તો કાલે આપણે આ બધા વિડીયો કરી, જેથી કરીને વિડીયો દ્વારા બીજા માણસોને પણ ખબર પડી પડે કે ભાઈ આપણે પણ આવી સેવા કરતું રહેવું પડે.
સોરી.
આમાં મારો સ્વાર્થ ગણીએ તો મારી એક યુટ્યુબ ચેનલ છે, જેના થકી સોશિયલ મીડિયા દ્વારા આપણે એક તો સૌથી પહેલા તો એક આપણું નામ બનાવવી જોઈએ. અત્યારે કોઈ આપણે કા કામ કરીએ છીએ, કોઈ હું મારું પર્સનલ કામ છોડીને મારે ખેતીવાડીનું કામ છે એ હું કાંઈ મેકીને તો આ સેવામાં તો જો કે કરતા હોય પણ ટૂંક સમય માટે સેવા કરીએ. પણ મારું એક સપનું છે કે હું એક સોશિયલ મીડિયા ઇન્ફ્લુએન્સર, હાલ અત્યારે ઘણા બધા મિત્રો કમાય છે, પોપટભાઈ આહિર છે, ખજુરભાઈ છે, કે ભાઈ સોશિયલ મીડિયામાં અત્યારે પૈસો એવો છે કે એના દ્વારા આપણને સહાય મળે અને એના દ્વારા આપણે અમુક ટકા આપણે આ પરિવારને કોઈ મદદ પણ સેવા ટ્રસ્ટમાં પણ ઉપયોગ કરશું.
જી. છેલ્લો પ્રશ્ન કે તમે જે સેવા કાર્ય કર્યું છે એ સેવા કાર્યની તમને પ્રેરણા ક્યાંથી મળી? તમને આ સેવા કાર્ય કરવાનું સપનું કઈ રીતે જાગ્યું અને આ સેવા કાર્ય કરવા માટે તમને બધા મિત્રોનો સાથ સહકાર કેવો રહ્યો?
સૌથી પહેલા તો જ્યારે આજથી બે ત્રણ મહિના પહેલા અમે બધા એક સાથે સાયકલ યાત્રા કરતા હતા.
જી,
આખા ગુજરાતની અમે લગભગ બધા ધામ ફરી લીધા છે અને હું ઠેઠ અયોધ્યા સાયકલ સોળસો કિલોમીટરની કરીને ગયો હું.
વાહ ભાઈ વાહ.
અને પછી મને એવો જ્યારે આજથી બે મહિના પહેલા ભોલુભાઈનો મારામાં મને વાતચીત કરી હતી કે ભાઈ આપણે એક સિલિમેક્સ પાવડર જે હાલ અત્યારે જાડાને થયા હોય તો એને પાતળા કરવાની જે દવા આવે છે, ભોલુભાઈએ મને એવી વાત કરી હતી કે આપણા પૈસા ફ્રોડ તરીકે લઈ ગયા છે અને એ કંપનીનો એવો દાવો છે કે તમને જો રિઝલ્ટ ન મળે તો તમને એ પૈસા રિફંડ મળી શકે છે.
હમ જી જી
જેની રકમ હતી એકવીસો બાવીસો ની ત્રેવીસો ની આસપાસ એ રકમ હતી.
હમ
તો ભાઈ ખરેખર આ એક બધા લોકો પાસેથી આવી એટલી એટલી રકમ લઈ જાય તો એને તો બહુ મોટો અને એકદમ ફ્રોડ કહેવાય.
હમ સો ટકા.
અને એ પણ એક શરીરને નુકસાનકારક હોય, ટેબ્લેટ આવે, ટેબ્લેટ નુકસાનકારક હોય. હવે આ વધવાના ઘટવાના બદલે વધે છે.
ઓહો,
હવે સાયકલ કોઈ આપણે માનો કે એક્સરસાઇઝ કરતો હોય, બરોબર, એક્સરસાઇઝ સાયકલિંગ વસ્તુ રહી આખો દિવસ પાછી કરવાની, તો માણસને ઘટવો જોઈએ, પણ ના, આ તો બે ત્રણ કિલો વધતો જતો હતો.
જી જી, હા હા,
પછી મને એ વાત કરી તો પછી મને એમ થયું કે ના ના આ વિડીયો એકદમ ખોટું થઈ રહ્યું છે. પછી મેં એમનો વિડીયો બનાવ્યો, ભોલુભાઈ મને કે આપણે જે કાંઈ પૈસા આવશે એ આપણે ગાયોને નીણ નાખી દેવાની છે.
વાહ વાહ
અને તરત મેં જેવો વિડીયો બનાવ્યો અને માતાજીની દયાથી અમારે ત્રણ કલાકની અંદર કંપનીના માલિકનો મારા ખુદના ફોન આવ્યો મને કે તમે અમારો વિડીયો ડિલીટ કરી દો, અમે તમારા પૈસા રિફંડ કરી દઈએ છીએ.
વાહ
ખરેખર એ જે કાંઈ હોય આપણે બહુ ઊંડી માહિતી નથી લીધી. ભોલુભાઈએ તાત્કાલિક મને ફોન કર્યો, ડાયરેક્ટ બીજા દિવસે અમે ગોઠવી દીધું કે ભાઈ આજે ગાયોને નીણ નાખી, જેટલા પણ પૈસા એટલા ટોટલ પચાસ મણની આસપાસ અમે ગાયોને આખા બોટાદની અંદર સકડો લઈને નીણ નાખી, જે રિક્ષા કહે છે એ બોટાદની અંદર અમે બધાએ.
વાહ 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 ભાઈ વાહ, વાહ
અને ભોલુભાઈ એમને વાઢીને મારે એટલો ટાઈમ નતો રહ્યો કેમ કે હું બપોર પછી ગયો હતો, પણ ભોલુભાઈ એમને મજૂરો નતા પણ જાતે વાઢી અને પછી અમે બધા ભરી સકડો હલવાનો હતો તો પણ અમે રિક્ષાને બહાર ટ્રેક્ટર દ્વારા ખેંચીને બહાર કાઢ્યો.
વાહ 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 વાહ
અને પછી અમે બધા ગાયોને સેવા કરી નીંદ નાખીને.
વાહ વાહ. તો અમે પણ અમારા પેજના માધ્યમથી એવી પ્રાર્થના કરીએ છીએ કે તમારું જે સપનું છે ગુજુ સેવા ટ્રસ્ટનું જલ્દીથી જલ્દી પૂરું થાય અને તમે આવા ઉત્તમથી ઉત્તમ કાર્ય કરતા રહ્યો. આપણે કોઈને કોપી નહીં, કોઈને બિરદાવવા નહીં, પણ એક સેવા કાર્યથી તમે પ્રેરણા લઈને સેવા કાર્ય કરો છો. ખરેખર દોસ્તો, તમે આ સેવા કાર્ય કરી તો જુઓ કેટલું અઘરું છે. સવારના બધા મિત્રો એક ધારા એક મિનિટનો આરામ કર્યા વગર માત્ર બપોરે જેમાં ત્યારે અડધી પોણી કલાકનો આરામ કર્યો એ જ, બાકી બધા મિત્રો એક ધારા કામ કર્યું છે તારે આટલું કામ થાય છે. તો તમે પણ આવું કામ કરતા રહ્યો. ભગવાનને પ્રાર્થના કરીએ કે તમારું જે સપનું હોય એ સપનું ભગવાન તમારું પૂર્ણ કરે.
અને આ જે અમારી ટીમ છે, બરોબર, હવે એ ટીમમાં આમાં કેટલું કામમાં લોડ આવે છે એ તમને કહી દઉં.
જી જી જી.
આ પેલું મકાન છે, આપણને અનુભવ થયો છે કે પેલા મકાનમાં લોડ કેટલો. સૌથી પહેલા તો આપણે આ બધી વસ્તુ છે મેનેજમેન્ટ કરવાનું હોય, મકાન કોના નામ ઉપર આ બધું ચેક કરવાનું હોય, શું પરિવારને ખરેખર જરૂર છે એ બધું ચેક કરવાનું હોય, આપણે કડિયા કેવી રીતે લાવવા, મજૂર કેવી રીતે લાવી, વસ્તુ મટીરિયલ કેવી રીતે લાવી, કેવી રીતે ફિટ કરો, કેવી રીતે પ્લાનિંગ કરો, આ બધું લોડ એકલા ન લેવાય.
હા,
એટલે મારી એક ટીમ ગુજ્જુ સેવા ટ્રસ્ટ દ્વારા એક ટીમ છે, બરોબર, એ ટીમ બધું આ મેનેજમેન્ટ કરતા હોય છે, જેથી કરીને મારું કામ સરળતાથી પૂરું થઈ શકે. નકર આ કામ કોઈ કરવું હેલી વાત છે જ નહીં.
સહેલી વાત નથી.
એકલા મગજ મારે પાછું વિડીયો એડિટિંગ કરવાનું હોય, બ્લોગિંગ કરવાનું હોય, કામ કરવાનું હોય, ટીમને કામ કરવાનું હોય, મજૂરો લાવવાના હોય, કડિયાને લાવવાના હોય, મટીરિયલ લાવવાનું હોય, મટીરિયલ ફિટ કરાવવાનું હોય, મકાન વ્યવસ્થિત બને છે કે નહીં ચેક કરવાનું હોય, તો આ બધું કરવું કઈ સહેલી વાત ન કહેવાય.
ઓહો, વાહ વાહ.
એટલે આ બધું થઈને જ આ ટીમ થી થાય, ટૂંકમાં એકલાથી કઈ નથી થતું.
તો અમારા પેજના માધ્યમથી આ બધા મિત્રો જે જે વિડીયો જોઈ રહ્યા છો એમને પણ વિનંતી કરું છું કે તમારે પણ સેવા કરવી હોય, કારણ કે ખરેખર સેવા કાર્યમાં અવારનવાર કોઈ પણ વ્યક્તિની જરૂર હોય છે. તમે છે એમના વિડીયોમાં કોમેન્ટ કરજો, કોમેન્ટ કરજો એટલે તમને તંત્ર ચોક્કસ એમ કહેશે કોઈને ના નથી પાડતા. જેમ ખજુરભાઈ જેમ સેવા કાર્ય કરતા હોય તો હજારો લાખોનું ટોળું આવે છે ને એક જ દિવસમાં મકાન પૂરું થઈ જાય છે. તો હું પણ એવું ઈચ્છું છું કે શામજીભાઈ છે ને આ એક મકાન એક દિવસ દસ દિવસમાં એક મકાન બનાવશે લ્યો, પણ શામજીભાઈ એક દિવસમાં એક મકાન બનાવતા થાય એવી શુભેચ્છા સાથે શામજીભાઈ તમારો ખૂબ ખૂબ ધન્યવાદ. અને ભગવાનને હું પ્રાર્થના કરું છું તમારું ગુજ્જુ સેવા ટ્રસ્ટ જલ્દીથી જલ્દી થાય અને તમે આવા નવા સેવા કાર્ય કરતા રહો. અસ્તુ, ભારત માતા કી જય.